गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय।
તાળીઓના ગડગડાટથી આજના આ શુભ પ્રસંગને વધાવી લઈએ. અને હવે હતું પણ આવી શક્યા નહોતા, તો એ પણ આજે વ્યાજ સહિત સાહેબને સ્મૃતિ અર્પણ કરી રહ્યા છે. સુરેન્દ્રભાઈની આ ખાસિયત છે કે એ ક્યારેય કંઈ ભૂલતા નથી અને મનમાં હોય એ તરત જ સામે વ્યક્ત કરે છે. એ રીતે આજે બહુ જ સરસ મજાની સ્મૃતિથી માનનીય મુખ્યમંત્રીશ્રીનું આપણે સરસ મજાનું સન્માન કર્યું. ખૂબ ખૂબ આભાર આપનો સાહેબ. એમને પણ સ્મૃતિ સ્મૃતિપત્ર, શાલ અને નાણાં થેલી અર્પણ કરવામાં આવી રહી છે. ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ. આ વિશિષ્ટ સન્માનો હતા કે જે Vishala રેગ્યુલર કલાકારોના સન્માન કરે છે, એનાથી કંઈક અલગ હટીને જેમની કારકિર્દી હોય એવા આ બે કલાકારોના આપણે સન્માન કર્યા. હલો, નમસ્કાર. પધારશે. ઉપસ્થિતિમાં મયુર ડાન્સ અને ફૂલો કી હોલી જે વિશ્વભરમાં પ્રખ્યાત છે એ.